સુરતના ચોક બજાર વિસ્તારની ઘટના. કેટલાક ઈસમો વૃદ્ધ મહિલા સાથે કરી ચાલાકી પૂર્વક છેતરપિંડી. વાઘા વેચતા વૃદ્ધાને ઘરડાઓની સેવાનું કહી ઠગ ત્રણ તોલાના દાગીના પડાવી ગયા. મારા શેઠ તમારા ગળામાં દાગીના જોશે તો ગિફ્ટ નહીં આપે એમ કહીને લાખોની કિંમતના દાગીના વૃદ્ધાએ ઉતારીને પાકીટમાં મુકાવી દીધા હતા. નજર ચૂકવીને દાગીના તફડાવી પાકીટમાં ત્રણ ગાંઠ મારી પાછી આપી ચાલી ગયા હતા. બે ગઠિયાની સીસીટીવીના આધારે તપાસ શરૂ. ચોક બજાર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી.
સાહેબ, હું ત્યાં બેઠી હતી તો ત્યાં બેઠી હતી તો બે જણા આવ્યા. બે જણા આવ્યા ને તો કે કે બા, એ કે કે અમે બધાને ગિફ્ટ દઈ છે ગૌઢા માણાને, ત્રણ ચાર જણાને દઈ દીધા છે ને તમે એક બાકી છે, તો તમે હાલો અમારે હારે, આ પારા પાંચ નજીક મોટર પડીને ત્યાં લઈ જઈ ને તમને કે ગિફ્ટ આપી કે. તો હું ત્યાં ગઈ એને હારે હાલતી હાલતી, પછી ત્યાં જઈને હું બેઠી કે બા, તમે કિચનમાં બેહો તો તમને પૈસા આપશે. તો મને પછી બિસ્કીટનું પાકીટ આપ્યું, બસો રૂપિયા આપ્યા. બસો રૂપિયા આપ્યા અને મારા પાકીટમાં સાતસો રૂપિયા હતા. સાતસો રૂપિયા હતા ને એમાં પાકીટમાં કે હવે બા, તમે આ ચેન કાઢી નાખો ને તો તમારા ચેન કાઢી નાખો ને તો નકર અમારા શેઠ તમને ગિફ્ટ આપશે નહીં કે. પછી એ ચેન કાઢી નાખ્યો, એ પાકીટમાં નાખી દીધો. પછી કે બા, બુટી કાઢી નાખો. કે બુટી કાઢશો ને ભાવ છે ને તો અમારા સાહેબ તમને ગિફ્ટ નહીં આપે. તો બુટી પાકીટમાં નખાવી દીધી. પછી બુટી પાકીટમાં નખાવી દીધી ને એટલે પછી મને એ સાહેબ ખબર નહીં ને ત્રણ ચાર ગાંઠ વાળી દીધી. એ કે બા, અમે બે હજાર રૂપિયા લઈને આવીએ છીએ, તમે ખમો કે. તો હું તો ઘડી ખમી, તો હું ગાંઠું છોડવા મરીને તો ત્રણ ચાર ગાંઠું છોડી તો આગળ વ્યા ગયા. પછી હું રોતી રોતી ઘરે આવી કે ભાઈ, મારે આવું બન્યું, શું કરું ભાઈ, એમ કરી રોવા મળી. તો કે બા, શું કરવું કે. પછી છોકરા ધોડ ધોડ કરવા મળે તો એ થોડા પોગાય કોઈ. જય છે.